નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરમાં ચોકબજાર સ્થિત મેમણ હોલ ખાતે વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. ડિવાઇન હિબા હોસ્પિટલ અને આસમા ઓલ સુરત મેમણ જમાત એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે રોગ નિદાન મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય. આયોજન ચોકબજાર સ્થિત સિલ્ક હાઉસ માર્કેટની સામે મેમણ હોલ ખાતે રાખાયું હતું. આ મેગા મેડિકલ કેમ્પને મોટી સંખ્યામાં લોકોએ લાભ પણ લીધો. જુબેદા શફીભાઈ બિસ્મિલ્લા ચેરિટેબલ ટ્રસ્ટ રિફ્રેશમેન્ટ સ્પોન્સર રહ્યું. ઓલ સુરત મેમણ જમાતના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લા અને ડિવાઇન હિબા હોસ્પિટલના ડોક્ટર આસિફ રહીમ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
હું આસિફ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન. આજે ચોક બજાર મેમણ હોલ ખાતે સવારે 12 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી એક ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે, જે ઓલ સુરત મેમન જમાત એસોસિએશન અને ડિવાઇન હિબા હોસ્પિટલ, જે અડાજણ પાટિયા સ્થિત છે, બંને મળીને કરેલ છે. એકચ્યુઅલી આ કેમ્પમાં ઓલ સુરત મેમન એસોસિએશન, હિબા એ એક કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં એક અમારું ટ્રસ્ટ છે, જે અમે હમણાં મારી મમ્મીના અવસાનના પછી બનાવેલું છે, જે મેડિકલ અને એજ્યુકેશનનું કામ કરશે, જુબેદા સફીભાઈ બિસ્મિલ્લા ચેરિટેબલ ટ્રસ્ટ. એમણે બી એમનું યોગદાન આપેલું છે. લગભગ એક કલાકમાં 70થી 80 દર્દીઓનું ચેકઅપ થઈ ગયું છે અને અમને 700થી 800 દર્દીઓના રજિસ્ટ્રેશન મળી ગયા છે, જે સાંજ સુધીમાં થશે. અને એ સિવાય બી વિધાઉટ રજિસ્ટ્રેશન બી જે આવશે એનું બી અમે ચેકઅપ કરીશું અને અમને એવું લાગે છે કે આ આંકડો 1000ને પાર કરશે.